ભરૂચનું સેવાશ્રમ હોસ્પિટલ વિવાદમાં, સગર્ભા મહિલાની સારવાર દરમિયાન મોત થતા મામલો ગરમાયો. ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલ ખાતે ગતરોજ ગર્ભાશયની કોથળી સાફ કરાવવા ગયેલી મહિલાનું અચાનક મોત થતા મામલો ગરમાયો. હોસ્પિટલના તબીબે ઇન્જેક્શન આપ્યા બાદ મહિલાનું મોત નીપજ્યું હોવાના આક્ષેપો પરિવારના સભ્યોએ કર્યા હતા, જ્યારે હોસ્પિટલ સંચાલકોએ જણાવ્યું કે તેનું કુદરતી મોત થયું છે. આ મામલે એ ડિવિઝન પોલીસે સ્થળ પર પહોંચી મહિલાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના અયોધ્યા નગરના સ્લમ વિસ્તારમાં રહેતા જાદવભાઈ ચારોલિયા દેવી પૂજક પોતાના પરિવાર સાથે રહે છે. તેમના લગ્નગાળાના સમયમાં ત્રણ સંતાનો છે. તેમના પત્ની રીના તેમની નણંદ અજંતા સાથે સેવાશ્રમ હોસ્પિટલમાં ગર્ભાશયની કોથળી સાફ કરાવવા સારું ગયેલા હતા. તેમનું ઓપરેશન કરાવવાનું હોય દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને ઇન્જેક્શન મૂક્યા બાદ તેની હાલત ગંભીર બની હોવાના આક્ષેપો તેની નણંદ અજંતાબેને મીડિયા સમક્ષ કર્યા હતા. આ બાબતે અજંતાબેને વધુમાં જણાવ્યું હતું કે મારા ભાભીની હાલત ગંભીર બનતા જ મેં મારા ભાઈને હોસ્પિટલમાં બોલાવ્યો હતો. તે આવતા જ મારા ભાભી રીનાબેનની હાલત ઘણી જ ગંભીર બની હતી. તેથી તબીબોએ તેમને આઈસીયુમાં ખસેડ્યા હતા, જ્યાં તેમનો ટૂંક સમયમાં સારવાર બાદ મોતને ભેટો કર્યો હતો. આ મામલે પરિવારજનોએ હોસ્પિટલના તબીબો પર આક્ષેપો કર્યા હતા કે તેમની બેદરકારીના કારણે જ મહિલાનું મોત નીપજ્યું છે, જેથી તેઓએ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે દોડી આવી અકસ્માત મોતનો ગુનો નોંધી મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે સેવાશ્રમ હોસ્પિટલના ટ્રસ્ટી કિરણભાઈ ઠાકોર સાથે મીડિયાએ વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલની કોઈ પણ બેદરકારીના કારણે આ મહિલાનું મોત થયું નથી, પરંતુ તેને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા બાદ કુદરતી રીતે તેમનું મોત થયું હતું. જો કે મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે. Report by Ketan Mehta, Bharuch.